એક આપણો ગુજરાતી ભાઈ હતો ને, એ સુરત આવ્યો. બિચારા પાસે ડિગ્રી નબળે, ડોક્ટર પણ કરે રાખે. તો સામે પંજાબી ભાઈનું દવાખાનું અને અહીંયા એણે બોડિયું માર્યું કાઠિયાવાડી ક્લિનિક. તો ઓલાના પંજાબી ભાઈ અહીંયા રોજ પછી પછા દર્દી જાય ને અહીંયા એકેય દર્દી ન આવે. આવડો બિચારો માયખું ઉડાડે. મને ફોન આવ્યો, મને કે ભાઈ આ દવાખાના અહીંયા હાલતા નથી, શું કરવું? મેં કીધું જો આપણે કોઠા હુજ વાળા, ગુજરાતી ભાષાવાળો રહ્યો ને એ કોઠા હુજ વાળો હોય, કઈ કોઠા હુજ વાપર તારું દવાખાનું મળશે હાલવા. તે એણે બોર્ડમાં એવું લખ્યું કે કાઠિયાવાડી ક્લિનિક આપણી સ્પેશિયલ ફી 500 રૂપિયા, નો મટે 2000 લઈ જવાના. 15 દીમાં આમ જો દર્દીઓનો હલહ બોલે. તો ઓલો પંજાબી ભાઈ કે ઓ પાજી, 5 દિવસથી આવેલો આપણા ધંધા ચોપટ કરી નાખ્યો યાર, આવું થોડું હાલે? 2000નું બૂટ મારવા જવું મારું, એની પાસે ડિગ્રી તો નથી, કેની દેવા કેની આપી નહીં ખબર પડે. આવ્યો ભાઈ પંજાબી ભાઈ 2000નું બૂટ મારવા. સાહેબ હા, જીભે સ્વાદ નહીં આવે. હે કે જીભે સ્વાદ નથી આવતો? કે સ્વાદ નથી આવતો કે નહીં? કાંઈ વાંધો ના, આપણી પાસેની દવા છે. નર્સ, હા, 3 નંબરના ખાનામાં 6ઠા નંબરની બોટલ લાવી, બોટલ લાવી, ઢાંકણું ઉકેડ્યું, ચમચી ભરી, એ કે લ્યો સાહેબ આ પીવો. આ તો પેટ્રોલ છે. આવી ગયો સ્વાદ, મૂકો 500, હાલો સટકો. વળી 5 દી થયા, વળી પાછો પંજાબી ભાઈ બિચારા ઓલા પાસે ગયો, કે આ વખતે તો 2000 લઈને જ આવવા છે. વળી પાછો આવ્યો, કે સાહેબ હા યાદશક્તિ નથી રહેતી. એ કે યાદશક્તિ નથી રહેતી? એ કે નહીં, કાંઈ વાંધો ના, આપણી પાસે દવા છે. નર્સ, હા, 3 નંબરના ખાનામાં 6ઠા નંબરની બોટલ લાય. પહેલી વાર આવેલો ને તારે એમાં તમે પેટ્રોલ પાયેલો, આવી ગઈ યાદશક્તિ, મૂકો 500, હાલો છટકો અહીંથી. મોઢું આ બાજુ કરવાનું જ નહીં. ગુજરાતી ગુજરાતી. એ તો અત્યારના છોકરાઓ આપણને સોખા લાગે. હું કામ કીધું એમ પાકો માલ તો મળતો નથી. મમ્મી ઓપ્શન આપે, ઓપ્શન ખાવાના ઓપ્શન, ખાવાના ઓપ્શન હોય. છોકરો જે આમથી રમીને આવે, ટ્યુશનમાંથી આવે, ભણીને આવે, ગમે કે તે જેમ આવે ને, અરે મારે ચિંટુ બેટો આવી ગયો, બેટા બેટા મેગી બનાવી આપું? ના, મારે મેગી નથી ખાવી. બેટા પાસ્તા બનાવી? ના, મારે પાસ્તા નથી ખાવો. લે બેટા ફ્રેન્કી? ફ્રેન્કી નહીં, એમાં વેજીટેબલ આવે. એટલા ઓપ્શન આપે ને. 30 વર્ષ પહેલા આપણી બાઈ આપણને કોઈ ઓપ્શન આપ્યા? સ્વાદી નહીં, વકલ અલગ અલગ. સોમવારે પ્લેન કઢી, મંગળવારે મરસાન કઢી, બુધવારે સરગવાની કઢી અને ગુરુવારે થોડી કઢી. You know નામથી કઢીનો પાંટિયો લીટા પાડ્યા હતો અને હાથે ભાંડવડામાં લાઈનમાં બેઠા ને એમાં એકાદું મવડાય, હું નહીં ખાવ. તો વાહે બીજું કે હું નહીં ખાવ. તો બા આખો શબ્દ ફળી આમ ટ્રાન્સફર કરે, આને કઈ કેવું છે, આની વાહે બે પકડ્યા. બાપા ઊભા થઈને કેડે હાથ દઈને ખાલી એટલું જ કે હાથેની સામું જોઈને, ખાવો રાખ માર ખાવો. આ એક જ ઓપ્શન હતો, બીજો કોઈ ઓપ્શન નહોતો. એ તો અત્યારનું છોકરું નિહાળે એટલે હા 200 રૂપિયાના મોજા પહેર્યા હોય, 500 રૂપિયાના બૂટ પહેર્યા હોય, 1500 રૂપિયાની કપડાની જોડ પહેરી હોય, 1500 રૂપિયાનો સ્કૂલ બેગ હોય, એમાં 1000 રૂપિયાના ચોપડા નાખ્યા હોય, એમાં 1000 રૂપિયાનો પાણીનો ભંભો હોય, ઠંડુનું ઠંડુ રહે, ગરમનું ગરમ એ રહે. આપણે બધા હતપમાં મોટા થયા. હતપ ગૂગલનો શબ્દ નથી, એમાં ડોલમાં આંગળા બોળવા આપણે કેટલું ટાટું ને કેટલું ગરમ. એમાં તમને કહો 300 રૂપિયા નાસ્તાનો ડબ્બો, 150 રૂપિયાની સેન્ડવિચ. અત્યારનું છોકરું નિહાળે જાય ને એટલે 8-10 હજારનું છોકરું હોય. એક અમે હતા નિહાળે જતા પ્રાથમિક શાળામાં, ખાખી સડી ધોળો શર્ટ, અને એમાંય તમને કહો સારું ઘર હોય ને તો લાલ પીળી લીલી સતારી ટાકેલી ઠેલીઓ આવતી, પ્રસંગોમાં વપરાતી. નબળું ઘર હોય તો હાથી સાહેબ સિમેન્ટમાં ઠેલિયું સીવડાવે ભણવા જવા હાટું. ખેડૂનું ઘર હોય તો ઇફકો ખાતર અને યુરિયા ખાતરમાંથી લાંબા નાકાવાળી ઠેલિયું સીવડાવે, એમ ખંભે રે ને એમ. આ પુષ્પા તમારું હમણાં આવ્યું, અમે હાથમાં ધોરણથી આમ હાલતા હતા. હું કામ ઠેલી લહરી ન જાય એટલે. એમાંય અમારો ગભો આમ ગોફણીઓ કરતો કરતો આખો રૂમ ભરેલો, સાહેબ બોર્ડમાં ભણાવે. સાહેબે એવું કીધું, ગભા આપણે નિહાળનો ટાઈમ 7 વાગ્યાનો, 10 વાગે ધોડ્યું નહીં આવવાનું, ધોડ્યું નહીં આવવાનું, ધોડ્યું નહીં આવવાનું. પણ અમારા માસ્તરો ઉપર અમને ગર્વ હતો. શું કામ? ભલે એને ગમે અમને ગમે એમ ભણાવ્યા, અમને પ્રાર્થના કરતા શીખવાડ્યું. બે હાથ જોડીને પ્રાર્થના આવી રીતે કરાય કે મંગલ મંદિર ખોલો દયામય, મંગલ મંદિર ખોલો. સોમવારે અવેડેથી પાણી લઈને ઝાડવાને પાણી પાવાનો વારો, મંગળવારે ફળિયું સાફ કરવાનો વારો, બુધવારે સાહેબની ઘેરે ધૂ ઝાળા કરવા જવાનો વારો, સફાઈ કામ એમ મતલબમાં. ઓ વાહ, વેરી નાઇસ. આને જોરદાર તાળીઓથી વધાવો. થોડોક પાકો માલ ખાતો જાય ગયો, નકરી સાહ નો પીતો, એ ના પાડે છે. એટલે સાહેબે એવું કીધું કે આપણે નિહાળનો ટાઈમ 7 વાગે નો 10 વાગે ધોડ્યો આવતો નહીં. એટલે ગભો એવો કે હું વહેલો આવું કે મોડો આવું, નિહાળના ટાઈમે નિહાળ ચાલુ કરી દેવાની સાહેબ, મારે વહેલા મોડું થાય. કે પણ 3 દિવસથી ઇતિહાસ ભણાવું છું, કોની પાસે ઇતિહાસ ભણવા જાય? હું લખે પેપરમાં? કે હું કીધું કે 3 દિવસથી ઇતિહાસ ભણાવું છું, તું કોની પાસે ઇતિહાસ ભણવા જાય? ગભો એવો કે મારો દાદો જીવે છે, એની પાસે જે ઇતિહાસ પીડ્યો ને એ 80 વર્ષમાં કોઈ સોપડે નથી ચડાવ્યો હજી, સમજાય એને વંદન. પછી સાહેબ કે તો મારે તારું જનરલ નોલેજ માપવું છે. કે ઉતાવળ રાખો, 2:45 વાગ્યા. એટલે કે પ્રશ્ન પહેલો કે બોલો, તાજમહેલ કોણે બનાવ્યો? કેમ નથી હરખો બન્યો? ઉપરથી પાણી ટપકે, સમારકામ કરવું પડે એમ છે? કે ના ના એવું કઈ નથી, અમારા બાપ દાદાને હાથી પેઢીઓના ફોટા તાજમહેલમાં લાગે એમ છે. કે ના ના એવું કઈ નથી. તો ત્રણ ત્રણ પેઢીથી ઉપાડા હે ના લીધે તાજમહેલ કોને બે જોઈને વી આવો ને વાંધો હું તમને.
અને સાંભળો, ભણાવવું હોય ને તો સરદાર વલ્લભભાઈ પટેલનું ભણાવો, મહારાણા પ્રતાપનું ભણાવો, છત્રપતિ શિવાજીનું ભણાવો, ઝાંસીની રાણીનું ભણાવો, સુભાષચંદ્ર બોઝનું ભણાવો, ભગતસિંહનું ભણાવો. તો સાહેબ એ કે બજે બજે બજે, એ કે ઉપરથી આવે એવું થાય તો ગભો એવો, એ કે હવે બધું આવશે. બાનો ભાઈઓ મારા વાલાઓ, 80 વર્ષમાં એક આપણને વિચાર તો કરો, 75 વર્ષના દાદા નથી, 75 વર્ષનો યુવાન લાગે એવો વડાપ્રધાન કે જેણે 80 વર્ષમાં કોઈ માયનો લાલ પેદા ન થયો, ધર્મની ધજાઓ ચડા એક મેળ્યો છે ને તો એને સહકાર આપજો, બસ એને સહકાર આપજો, બીજું કાંઈ વાંધો નથી. નકર હમણાં એક દાદા બરોબર આમ એક સાયકલ લઈને જતા હોય છે ને, હાથ બારનું નકલ કઢાવવા જતા હતા કે તાલુકા પંચાયતની ઓફિસે, આમ કીચડ કીચડ કરતા જતા હતા, પંખા વગરની સાયકલને દિવાલ આવી ને સાયકલને ઠેરાવી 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 એટલે આડું મૂકવું એમ. એટલે આમથી <clears throat> watchman ભાળી ગયા છે કે એ દાદા દાદા, હા આ સાયકલ ત્યાંથી લઈ ગયો, કા અહીં મોટા મોટા નેતાઓ આવતા હોય. હા તો પણ ભલે ને આવે, મેં તાળું મારી દીધું છે. સાહેબ કે પ્રશ્ન બીજો, બોલો, બાટલો ને બાટલીમાં શું ફેર? એ કે કેમ દાંત કાઢે છે? કે સાહેબ પ્રશ્ન વજન વાળો છે. કેમ? એ કે બાટલો છે ને સાહેબ, ડોક્ટર સાહેબને નસ ગોતીને સડાવવો પડે, બાટલી એની મેળે મેળે સડાઈ ગયા, એ કે સડાવી ન પડે, સમજ્યા? પ્રશ્ન ત્રીજો, કે બોલો, પિતા એટલે શું? હે, પિતા એટલે શું? પિતા એટલે કે ઈ પીવે ઈ હાલે, આપણે પી નો હાલે. પ્રશ્ન ચોથો, સ્ક્રીન ઉપર ટિંગ ટિંગ ટિંગ, એવું કયું પક્ષી છે જે ઝડપથી ઉડે? હું તો ટ્રાય મારું જ ખાલી ત્યાં, નકર આ 3 વાગે તમને હાસ્ય કરાવવું એટલે કેવું લાગે ખબર છે? સવારના પોરમાં 4 વાગ્યામાં તમને કોઈક જગાડીને એમ કે બ્રશ નથી કરવાનું, ગ્રેવી વાળું મંચુરિયમ ખરવા બરોબર છે, નો ભેગું જ ન થાય. અત્યારે પ્રભાત્યા થવા જોઈએ, એને બદલે હે કરાવી. પ્રશ્ન ચોથો, શું એવું કયું પક્ષી છે જે ઝડપથી ઉડે? સીધું જ છે, ઉતાવળે ઉડે. સાહેબ કે હજી એક પ્રશ્ન કરાવો છો. કયો? એ કે હવે ગણિતનો પ્રશ્ન. કે બોલો. એ કે આ 4 ખૂણાનું ટેબલ છે, એમાં એક ખૂણે એક ઈંડું મૂકું, બીજી ખૂણે બીજું ઈંડું મૂકું અને ત્રીજી ખૂણે ત્રીજું ઈંડું મૂકું, તો એ ગભા કેટલા ઈંડા થાય? ગભો કે ઈ કે ઈંડા ભલે ને 3 થાય, પણ મુરગીનું કામ તમે શું કામ કરો?
બોલો, આને કોણ સમજાવે? સાહેબે ઘડીક તડકે લાવીને હુકવ્યો, હુકવવામાં જ ખબર પડે ને, બહરાટી બોલાવી હોય ને. હમણાં અમારે બે ચાર મિત્રો આવ્યા કપલ કપલમાં. અમારે ક્યારેક બધાને ખરેખર આમંત્રણ આપું, ક્યારેક અમારે ગાંડી ગીરમાં ફરવા આવો, તમને મજા આવશે, તમારા ખર્ચે આવો. આપણે તમારા ખર્ચે જ કહું ને, આપણે ત્યાં એનો ક્ષેત્રની વાતો ચાલે છે, બધાનું ભેળું ન થાય મારથી. મારા વાલા બહુ નાનો માણસ છું, જો ની સાય માગી માગીને પીવું છું. સારી છે, પણ જેને ચા બનાવીને એને એક વખત જોરદાર તાળીઓથી વધાવો. એટલે એ કપલ કપલમાં આવ્યા, એટલે થોડાક ભણેલા આવી, તો એ બિચારી ભાભી હતી ને મારી પાસે, મને કે હિતેશભાઈ અમારે સાવજ જોવા જવા છે. મેં ક્યાં જવું છે? સાવજ જોવા. મેં ધીમે બોલો, ઓલો હાવજ સાંભળી જાય ને તો એને ગલુડિયા જેવું ફીલ થાય. મેં હાવજ હાવજ હોય. મેં કીધું અમારે બેન અહીંયા સાવજ નહીં હાવજ કહેવાય, અહીં નાભિયાથી નીકળે હવે હાવજ. મને કે અમારે સાવજ જોવા જવા. મેં કાંઈ વાંધો ના, આપણે હાવજ જોવા જાવું. આ અમારું ફળિયું છે, આ અમારે 5 ઓસરીના મકાન છે ને વાહે છે વાડો, અહીં નવેડામાં જરીક જાઓ, જરીક આંટો મારતા હો. કેમ? મેં કીધું હાવજ જોવા જાવ ને તો રિહર્સલ કરવું પડે.
મને કે એમાં શું રિહર્સલ કરવાનું?
મેં જાવ તો ખબર પડે ને,
પણ છે શું ત્યાં? મેં કયો તો ખબર પડે.
મેં કીધું હજી ત્યાં 3 દી થયા કાળી કૂતરી વિયાણી, ત્યાં જરીક આંટો મારતા હો.
મને કે એમાં શું?
પણ જા તો ખરા. મેં કીધું જાઓ આંટો મારતા હો. ગયા એમ નવેડામાંથી તે જાહેરનો ઓઘો હોય, જાહેર હોય ને આપણે જુવાર, એનો પૂળાનો ઓઘો હોય, એમાં એ કૂતરી વિયાણેલી અને ગલુડિયાને હૂંફ દેતી હતી. ત્યાં આવડા બધા સિટીના માણસો હોય ને એવી રીતે ફોન આમ આમ કરતા કરતા,
Hello doggy, hello hello black dog.
એ બ્લેક ડોગ નહીં, હવે ઝીણું ઝીણું પકડે રાખ્યા. આ તમે મને ઠૂઠે ચડાવશો આ કે hitesh antala હાવ ડીપમાં ઉતરેલો માણા લાગે. આવી રીતે આમ હેલો ડોગી, તો બોલે કૂતરી બિચારી કે અમે 3 પેઢીથી અહીં મોટા થયા, અમને કોઈ દી બ્લેક ડોગ ને એવું કોઈ દી કીધું નહીં કે છે કોણ થી ને. વળી એમ ઓઘામાં બારી આવીને આમ સામે ઊભી રહી, આ ત્રણેય આમ સામે ઊભી રહી. તો મોબાઈલ આવી રીતે આમ આમ હતા આમ, તો કૂતરીને એમ કે નવો પહેરવે છે, બોલી નવી છે, નક્કી મારા ગલુડિયા આવડા લઈ જવા આવ્યા છે. તો એણે હાવ નીચા સુરમાં જ ચાલુ કર્યું, એટલું કર્યું ને ત્યાં તો બગડા છટી. ઓ ભાઈ, તમે જેમ ધસકી ગયા ને એમ એ ધસકી ગયા, મોબાઈલના ડબલા ઘા થઈ ગયા, સંપલા પડ્યા રહ્યા કે. અને દોડતા દોડતા મારી પાસે મને કે એ તો એંગ્રી થઈ ગઈ. મેં હું થઈ ગયું? એંગ્રી, ગુસ્સે થઈ. મેં બરોબર ગુસ્સે ન થઈ હોય, નકર ગમે ત્યાં વસડકું ભરે 250 ગ્રામ માલ કાઢી નાખે. મેં કીધું અમારા બાના હાથના રોટલા ખાઈ ગયા, થોડું કઈ પાર્લેજી ખાઈને મોટું થયું.
પછી એને લઈ ગયા અમે સિંહ જોવા દર્શન કરવા માટે, ને લોર્ડ વિશાલા કરીને અમારા બળવંતભાઈ ધામીનું છે, ત્યાં મેં કીધું અહીંયા તમે અહીં રોકાવો, સવારે 6 વાગે જીપડું આવશે, આપણે સિંહ દર્શન માટે જાઓ. મને કે કેમ સિંહ દર્શન? મેં બેન એના દર્શન થાય, સમજ્યા, જોવા ન જોવાય. એ 6 વાગ્યામાં મેં કીધું જીપડું આવશે, તમારે ઉતરી જાવ ને પછી આપણે બધા સિંહ દર્શન માટે જાઓ. તેમાં બે કપલ ઉતરી ગયો ને એમાં એક કપલ છે ને 3 2.5 2.75 વર્ષના છોકરાના હાથમાં લઈને રાડે રાડ ને કાળો બોકાઓ દાદર ઉતરતા,
Hiteshbhai હરી અપ જલ્દી, આને કંઈક થઈ ગયું છે. હરી અપ હિતેશભાઈ, જોવો ને શું થયું મારે ચિંટુને. હિતેશભાઈ.
એટલે ઘડીક તો હું ધરબાઈ ગયો. મેં કીધું મહેમાન ઘરમાં મોંઘા પડે નહીં આને. મેં કીધું કમાઈ શોટી ગયો છે તોય ફરફોલા થાય. હાલે ખરેખર આમ સિટીની મમ્મીઓને ને છોકરાઓને સાચવવાનું એટલે એની વાત જવા દ્યો. અત્યારે પછી છોકરો જો ને એને શું થયું, મેં પણ થયું છે હું એ કયો તો ખબર પડે.
એ કોને ખબર છે આને ખવડાવ્યું, પીવડાવ્યું, નવડાવ્યું, ધોવડાવ્યું, કપડાં પહેરાવ્યું, પછી એનો વાંકો વળી ગયો.
મેં એમ કેમ વાંકું વળી ગયું, આ ખવડાવતા પીવરાવતા?
જોવો ને તમે ફટાફટ.
મેં હેઠો મૂકો, મારી સા ઠરે છે. પછી એને છોકરાને નીચે મૂક્યો અને શારક આટા માર્યા. મેં કીધું બેન ઉપાધિ કરો માં,
પણ એ તો વાંકો કેમ વળી ગયો છે, જોવો ને તમે.
મેં કીધું તમારે સિંહ જોવાની ઉતાવળ એટલી બધી હતી ને તમે આનું ટી શર્ટનું બટન બરમુડામાં દઈ દીધું.